ચાલો, Dhoran 5 CET ગણિત મેથ બૌદ્ધિક કસોટીના પ્રશ્નોત્તરીમાં ટાઈપ 2 બાદબાકીમાં આપણે પ્રેક્ટિસ કરવાની છે. નિયમો તો બધા સમજાઈ ગયા ને? જેમ સરવાળાના નિયમો હતા એવા જ બાદબાકીના નિયમો હતા અને એના આધારે આપણે શ્રેણી જે બોર્ડ ઉપર આપી છે, આપણે ત્રણ શ્રેણી અત્યારે કરીએ. 55, 54, 52, 49, 45 તો ખૂટતી સંખ્યા કઈ? શ્રેણી નંબર 1, દાખલા નંબર 1, પ્રશ્ન નંબર 1 જે કયો તે 55, 54, 52, 49, 45 તો ખૂટતી સંખ્યા કઈ? Option A 41, option B 40, option C 39 કે ઓપ્શન ડી 38. આ કરવા માટે પહેલા તો આપણને ખબર હોવી જોઈએ કે શ્રેણી છે એમાં કયો નિયમ લાગુ પડે છે, બરાબર? જોઈએ, 55 માંથી કેટલા બાદ કરતા આપણને 54 મળશે? બરોબર? 55 માંથી કેટલા બાદ કરતા 54 મળે? 1. 55 ઓછા 1 એટલે 54. 54 માંથી કેટલા બાદ કરતા 52 મળશે? બોલો ભાઈ. 2. 54 ઓછા 2 એટલે 52. 52 માંથી કેટલા બાદ કરતા 49 મળશે? બોલો ભાઈ. 3. 52 ઓછા 3 એટલે 49. 49 માંથી કેટલા બાદ કરતા 45 મળશે? 4. બરાબર છે. માઇનસ 4 ઓછા 4, 49 ઓછા 4 એટલે 45. તો હવે અહીંયા રહેલી શ્રેણી જોવો જોઈએ, જે આપણે સંખ્યા બાદ કરી એ કઈ સંખ્યા છે? કોણ કહેશે મને એ કઈ સંખ્યા કહેવાય? બોલો. નહીં, આમાં તો બેકી સંખ્યા છે, 2 અને 4 બેકી છે, એટલે એકી તો ન કહી શકાય. ભાર્ગવભાઈ, પ્રાકૃતિક સંખ્યા છે, 1 થી શરૂ થતી હોય ને ક્રમિક ચાલતી હોય એટલે ક્રમિક પ્રાકૃતિક સંખ્યા કહેવાય. એટલે અહીં કહેવાનું છે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાની બાદબાકી. હવે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાની બાદબાકી આપણે કરીએ છીએ તો 4 પછીની ક્રમિક પ્રાકૃતિક સંખ્યા કઈ આવશે એ આપણે 45 માં બાદ કરવાના છે. બોલો બેન. 5. 45 માંથી 5 બાદ કરો કેટલા મળશે? 45 માંથી 5 બાદ કરો કેટલા મળે? 40. બરાબર છે. તો આપણો જવાબ આવશે 40. છે કોઈ ઓપ્શન 40? કયો ઓપ્શન છે? તો જવાબ કયો ઓપ્શન આવશે? કેટલા? સમજાઈ ગયો? હા. શ્રેણી નંબર 2, પ્રશ્ન નંબર 2 અથવા દાખલા નંબર 2. 134, 116, 100, 86 ખૂટતી સંખ્યા અને 64. અહીંયા ખૂટતી સંખ્યા આપણને વચ્ચે આપી છે અને પછી 64 આપ્યા છે. કઈ વાંધો નહીં, શ્રેણી તો આપણે જે રીતે ઉકેલીએ છીએ એ જ રીતે ઉકેલવાની છે, એમાં કોઈ ફેરફાર નથી. Option A 74, option B 72, option C 71, option D 75. જેમાં 134 માંથી 116 ને બાદ કરી દો કેટલા મળે છે?
134 ઓછા 116. નો આવડે તો બાદબાકી કરી લેવાની, બરાબર? 8 1 0 એટલે કે 18 મળે છે. કેટલા મળે છે? એટલે 134 માંથી 18 બાદ કરો, કેટલા મળશે? 116. આપણે અહીંયા પહેલા પદની બીજા પદની બાદબાકી કરી એટલે જે જવાબ મળ્યો ને એ સંખ્યા આપણે બાદ કરી હોય, સમજાઈ ગયો? હવે અહીં 116 માંથી કેટલા બાદ કરો 100 મળે એ તો તમને એમ નામ આવડી જાય, આવડે કે નહીં? બોલો ભાર્ગવભાઈ, કેટલા? 16, બરાબર છે? કે 116 માંથી 16 બાદ કરતા 100 મળશે. 100 માંથી કેટલા બાદ કરતા 86 મળશે. બોલો ભાઈ, 14, બરાબર છે. હવે અહીંયા સંખ્યા જુઓ, આ કેટલા છે? આ કેટલા છે? પછી કેટલા છે? તમે વિચારો તો આ કેવી સંખ્યા છે? બોલો બેન. બેકી, બેકી તો ખરી, પણ કેવી? તો કે ક્રમિક બેકી સંખ્યા. કેવી? ક્રમિક બેકી સંખ્યા ની બાદબાકી. તો 14 પછીની બેકી સંખ્યા કઈ આવશે? ખાલી બાકીની બાદબાકી. કોણ કહેશે મને? બોલો જયબેન, 14 પછીની બેકી સંખ્યા કઈ આવશે? એટલે કે આ આપણે શ્રેણીમાં ચાલીએ છીએ તો 14 પહેલાની બેકી લેવાની છે. હાલો એમ કહીએ, બોલો 12 આવશે, બરાબર? હવે તમારે 86 માંથી 12 બાદ કરવાના છે. 86 ઓછા 12 કેટલા મળશે? 74. એટલે આપણી ખાલી જગ્યામાં અથવા ખૂટતી સંખ્યામાં 74 આવશે. 74 માંથી કેટલા બાદ કરતા 64 મળશે? બોલો ભાઈ, 10. જુઓ તો તમારી ક્રમિક શ્રેણી બની ગઈ. ઓછા 18, ઓછા 16, ઓછા 14, ઓછા 12, ઓછા 10. ક્રમિક બેકી સંખ્યા થઈ કે ન થઈ? ઉતરતા ક્રમમાં થઈ, પણ થઈ તો ક્રમિક જ છે ને. બીજું એ કે આપણે જે પદ મેળવવાના છે એમાંથી બેકી સંખ્યા બાદ કરતા જઈએ એટલે આપણને ખૂટતી સંખ્યા મળી જાય છે. ખૂટતી સંખ્યા કઈ મળી? ખૂટતી સંખ્યા કઈ મળી? હું એમ પૂછું છું તો કયો જવાબ આવશે? એ. જવાબમાં લખીશું એ 74. સમજાઈ ગયો? આવડશે? શ્રેણી નંબર 3, પ્રશ્ન નંબર 3 અથવા દાખલા નંબર 3. 100, 85, 72, 61, 52 તો ખૂટતી સંખ્યા કઈ? 100 માંથી કેટલા બાદ કરતા 85 મળશે? ચાલો ફટાફટ, ચાલો મને ફટાફટ જવાબ આવો. 100 માંથી કેટલા બાદ કરતા આપણને 85 મળશે? બોલો ભાઈ. 15, બરાબર છે. હાલો 15.
85 માંથી કેટલા બાદ કરતા 72 મળશે? 85 માંથી કેટલા બાદ કરતા 72 મળશે? બોલો ભાઈ. 13, બરાબર છે. હાલો, 13 બાદ કરતા 72 મળશે. 72 માંથી કેટલા બાદ કરતા 61 મળશે? શું વાત છે? બોલો બેન. 11, બરોબર છે. 11 બાદ કરતા આપણને 61 મળશે. 61 માંથી કેટલા બાદ કરતા 52 મળશે? બોલો ભાઈ. 9, પાકું ને? ઓકે, 9. નો સમજાય, નો આવડે, આપણે બાદ બાકી કરી લેવાય નહીં કે 61 માંથી 52 બાદ કરી દો જોઈ 10, 11 માંથી 2 જાય એટલે 9, 5 માં 5 જાય 0. કેટલા મળ્યા? હવે અહીંયા જો પેલા પેલા કેટલા, પછી પછી પછી, તો હવે પછી કઈ સંખ્યા આવશે? બોલો બેન. 7. 52 માં 7 બાદ કરો જોઈએ. 52 ઓછા 7, 4, 10, 12, 12 માંથી 7 જાય 9, 4. કેટલા મળશે? 49. તો આ જે સંખ્યા છે કઈ સંખ્યા છે? કોણ કહેશે મને? 15, 13, 11, 9, 7. બોલો ભાઈ. એકી સંખ્યા, બરાબર છે. ક્રમિક એકી સંખ્યા, ક્રમિક એકી સંખ્યા ની બાદબાકી. સમજાઈ ગયો? તો કયો જવાબ આવશે આપણો? પણ આપણા ઓપ્શનમાં તો એ છે જ નહીં, એવું છે ને? કઈ વાંધો નહીં, આપણે એક ઓપ્શન સુધાર નાખીએ. આ 45 વાળો છે ને, એમાં 49 કરી દઈએ એટલે જવાબ થઈ ગયો ને? કયો જવાબ આવશે? ડી જવાબ આવશે 49. બરાબર? આવડશે બધાને? સમજાશે? રાઈટ.